નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસને સોમવાર. કપાસના બજાર ભાવમાં નવા જૂની નથી, જે રનિંગ બજાર ભાવ ચાલે છે તે જ છે. અને શનિવારના બજાર ભાવ રહ્યા હતા ચૌદસો રૂપિયાથી લઈને ઊંચામાં પંદરસો એકાણું સુધીના બોલાયા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના માર્કેટ યાર્ડના બજાર ભાવ, ખેડૂત સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપના સુધી મળતા રહે.
ચૌદ સિત્તેર, ચૌદસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંસી, એક્યાસી, એક્યાસી રૂપિયા, કેસરી
ચૌદસો એકાસી રૂપિયા, ચૌદસો ને એકાસી રૂપિયા,
હાલો ભાઈ, હાલો તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ.
તેર તેરસો પાંત્રીસ રૂપિયા. મિત્રો, હલકી ક્વોલિટી છે, તેરસો ને પાંત્રીસ રૂપિયા.
હા, થઈ ગયેલો. હા, પાંચ તેર ત્રણ પાંચ પાંચ ઉપર એકસઠ ઓગણસિત્તેર સિત્તેર. યાર યાર આવું કર બાંધો.
ચૌદસો સિત્તેર રૂપિયા મિત્રો, ચૌદસો સિત્તેર રૂપિયા. પંદરસો રૂપિયા મિત્રો, પંદરસો રૂપિયા ભાવ જો છે. એ ગ્રેડ ક્વોલિટી છે.
સત્તર વિનાયક,
પંદર સત્તર મિત્રો, પંદરસો સત્તર રૂપિયા.
પંદર સત્તર વિનાયક. સિત્તેર રૂપિયા, ચૌદસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા ઓમ પટેલ લોકો.
ચૌદસો સિત્તેર રૂપિયા મિત્રો, ચૌદસો સિત્તેર,
ચૌદસો ને સિત્તેર રૂપિયા માં cotton.
ચૌદસો સિત્તેર રૂપિયા મિત્રો, ચૌદસો ને સિત્તેર રૂપિયા.
હાલો ચૌદ એસી, ચૌદસો ને એસી, એક બે પંચાસ, છ્યાસી, સત્તર, સત્તર, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદરસો એમ પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા મિત્રો, પંદરસો પૂરા. એક એક ગ્રેડ ક્વોલિટી માલ છે. પંદરસો ને પાસઠ રૂપિયા, પંદરસો ને બાસઠ રૂપિયા.
પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયામાં શ્યામ. પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા.
પંદરસો અઠ્ઠાવીસ રૂપિયા, પંદરસો ને અઠ્ઠાવીસ રૂપિયા. તો ફાઇનલી મિત્રો મિત્રો બજાર ભાવ તેરસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. વીડિયો જોવા બદલ ધન્યવાદ.